Sneh na Spandan, Sneh na Spandan.
તપઋતુના ત્રીજા અઠવાડિયાનો ગુરુવાર. ધર્મસભા આજે સંત પારપેત્વા અને સંત ફેલિસિતાસનું પર્વ ઉજવે છે. સંત લુકકૃત શુભ સંદેશના 11મા અધ્યાયના વચનો 14થી 23માં પ્રભુ ઈસુ શા માટે એમ કહે છે કે જે મારી સાથે નથી તે મારી વિરુદ્ધ છે? સાંભળીએ અને સમજીએ.
એકવાર ઈસુ માણસને મૂંગા બનાવી દેનાર અબદૂતને કાઢતા હતા. અબદૂતના બહાર નીકળતા વેંત પેલા મૂંગા માણસને વાચા આવી. એ જોઈને લોકો અચંબો પામી ગયા. પણ કેટલાકે કહ્યું,
એ તો અબદૂતોના સરદાર શૈતાનની મદદથી અબદૂતોને કાઢે છે.
અને બીજાઓએ તેમની પરીક્ષા કરવા કોઈ દૈવી પરચો કરી દેખાડવાની માગણી કરી. પણ ઈસુ તેમના મનની વાત જાણી જઈને બોલ્યા,
જે કોઈ રાજ્યમાં ફૂટ પડે છે તે નાશ પામે છે, ઘર પર ઘર તૂટી પડે છે. એ જ રીતે જો શૈતાનમાં પોતામાં જ ફૂટ પડી હોય તો તેનું રાજ્ય ટકે શી રીતે? કારણ તમારા કહેવા પ્રમાણે તો હું શૈતાનની મદદથી અબદૂતો કાઢું છું, પણ જો હું શૈતાનની મદદથી અબદૂતો કાઢતો હોઉં તો તમારા લોકો કોની મદદથી કાઢે છે? તો એ લોકો જ તમને પણ દોષિત ઠરાવશે. પણ હું જો ઈશ્વરના સામર્થ્યથી અબદૂતો કાઢતો હોઉં તો તો ઈશ્વરનું રાજ્ય તમારી વચ્ચે આવી ચૂક્યું છે. જ્યારે બળવાન માણસ શસ્ત્રસજ્જ થઈને પોતાના મહેલનું રક્ષણ કરતો હોય છે ત્યારે તેની મિલકત સલામત હોય છે. પણ જ્યારે કોઈ તેના કરતાં વધારે બળવાન માણસ ચડી આવીને તેને હરાવે છે ત્યારે એણે જેના ઉપર મદાર બાંધ્યો હતો તે શસ્ત્રો ઉતારી લે છે અને તેની પાસેથી લૂંટેલી મતા વહેંચી આપે છે. જે મારી સાથે નથી તે મારી વિરુદ્ધ છે, અને જે મારી સાથે ભેગું કરતો નથી તે વિખેરી નાખે છે.
Sneh na Spandan, Spandan.
ઈસુ અબદૂતોનો વળગાડ ઉતારવાનો ચમત્કાર કરે છે. ચમત્કારનો પ્રતિસાદ પડે છે. લોકો અચંબો પામી જાય છે. ચમત્કારના પ્રત્યાઘાત પણ પડે છે. કેટલાક લોકોને મતે ઈસુ શૈતાનની મદદથી અબદૂત કાઢે છે. આ પ્રત્યાઘાતમાં ઈસુ ઉપર ગંભીર આરોપ મૂકવામાં આવે છે.
ઈસુ આ ગંભીર આક્ષેપને રદિયો આપે છે. જો ઈસુ શૈતાનની મદદથી અબદૂત કાઢતા હોય તો એનો અર્થ એ થયો કે શૈતાનના રાજ્યમાં ફૂટ પડી છે. જે રાજ્યમાં ફૂટ પડે તે રાજ્ય ટકી ના શકે. પણ અહીં તો શૈતાનનું રાજ્ય અડીખમ ઊભું છે. ઈસુના વળગાડ ઉતારવાના ચમત્કારનું આવું અવળું અર્થઘટન કરવું એ શૈતાનના રાજ્યના અસ્તિત્વની સાબિતી છે. ઈસુ તેમના ઉપર મૂકવામાં આવેલા આ આક્ષેપને ઉડાવતા પૂછે છે કે આવો આક્ષેપ કરનાર લોકોના જ ભાઈઓ વળગાડ ઉતારવાનો ચમત્કાર કરે છે. જો આ ભાઈઓ શૈતાનની મદદ વિના વળગાડ ઉતારતા હોય તો આ પ્રત્યાઘાતીઓએ સ્વીકારવું પડે કે ઈસુ વળગાડ ઉતારે છે ઈશ્વરની સહાયથી, એટલે કે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. ઈસુ તેમના પર થયેલા આક્ષેપને ફગાવવા ત્રીજી વાત કહે છે. ઈસુ શૈતાનને એક શસ્ત્રસજ્જ બળવાન માનવીની ઉપમા આપે છે. આ શૈતાન જેને વળગાડ છે તેની ચોકી કરે છે કે જેથી તે અપદૂતગ્રસ્તને કોઈ લૂંટી ના શકે. એ બળવાન માનવ કરતાં વધુ બળવાન માનવ એટલે ઈસુ. ઈસુ સૌ પ્રથમ પેલા બળવાન માનવને હરાવે છે, એની બધી નકારાત્મક શક્તિઓને બિનઅસરકારક બનાવી દે છે. અપદૂતગ્રસ્ત હવે મુક્ત થઈ જાય છે. ઈસુ મુક્તિ આપે છે. ઈસુ ઈશ્વરનું રાજ્ય ફેલાવે છે. આપણામાં પણ જાત જાતના વળગાડ છે. આપણે તો જાણતા પણ નથી કે આપણા વળગાડ કયા છે. ઈસુ આપણને મુક્તિ આપે છે. તેમનો આભાર એ આપણો પ્રતિસાદ.
કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ, અમે કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ. વાણી તમારી છે અનંત જીવનની, અમે કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ, અમે કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ.
ઓરે શ્રમિત સૌ ભારે લદાયા, દુઃખે ભરેલા વાંકા વળેલા, મારી કને સૌ આવો કહું છું, આપીશ શાતા તમને સવેરા.
કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ, અમે કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ.
ગોવાળ હું છું ને ઓળખું છું, ઘેટા અહીંયા જે હોય મારા, એ ઓળખે છે મુજને અને હું તે લોક કાજે દઉં પ્રાણ મારા.
કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ, અમે કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ.
જીવન હું છું ને જીવન દઉં છું, મારા મહી જે શ્રદ્ધા ધરે છે, જીવંત રહેશે એ તો સદાય, છોને પછી મૃત્યુ લોકે મરે.
કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ, અમે કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ. વાણી તમારી છે અનંત જીવનની, અમે કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ, અમે કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ.